વાત કરવી છે વિશ્લેષણમાં આજે પાકિસ્તાન અને બલુચિસ્તાનની. તો પાકિસ્તાનના બલુચિસ્તાન પ્રાંતની ઘટનાની વાત કરીએ કે દુનિયાભરમાં ક્યાંક ટ્રેન કે વિમાનો હાઈજેક થાય તો તેમાં પહેલા પાકિસ્તાનીઓનું નામ યાદીમાં મોખરે રહેતું હોય છે. પરંતુ હવે થયું એવું કે પાકિસ્તાનમાં જ એક ટ્રેન હાઈજેક થઈ ગઈ અને પાકિસ્તાની સેના બણગા ફૂંક્યા સિવાય કશું કરી શકતી નથી. અગિયાર માર્ચે પાકિસ્તાનના બલુચિસ્તાન પ્રાંતના ક્વેટાથી ખૈબર પખ્તુનખ્વાના પેશાવર જતી જાફર એક્સપ્રેસ હાઈજેક થઈ ગઈ અને તે જ સમયે તેમાં સવાર ચારસોથી વધુ મુસાફરો બંધક બની ગયા અને આ કારસ્તાની જવાબદારી બલુચિસ્તાન લિબરેશન આર્મીએ લીધી છે, એટલે કે બીએલએ લીધી છે. બીએલએ સ્પષ્ટ શબ્દોમાં પાકિસ્તાની સરકાર અને સેનાને ચેતવણી આપી દીધી છે કે તેમણે અવરચંડાઈ કરવાના પ્રયાસ કર્યા તો બંધકોના જીવ પણ જોખમમાં મુકાઈ શકે છે. જો કે સામે આવ્યું છે કે બલોચો મહિલાઓ, બાળકો અને વૃદ્ધ બલોચ નાગરિકોને મુક્ત કરવામાં આવ્યા છે, એટલે કે તે લોકોને હવે મુક્ત કરી દીધા છે. હવે જેઓ બંધકો છે તેમાંથી મોટા ભાગના પાકિસ્તાની સેના અથવા કે સરકારના કર્મચારીઓ છે. આ સિવાય પણ અનેક એવી ઘટના બની છે કે જેના પરથી કહી શકાય છે કે બલુચ પાકિસ્તાનથી આઝાદી ઈચ્છે છે, પરંતુ કેમ ઈચ્છે છે એની પર ચર્ચા કરીશું. પરંતુ આ પહેલા બલુચિસ્તાનના ઇતિહાસ વિશે ચર્ચા કરીશું, એટલે કે હવે જીએફએક્સના માધ્યમથી સમજીશું કે ઈરાનમાંથી આર્યોએ બલુચ બલુચિસ્તાન કેવી રીતે વસાવ્યું છે. તો તમામ અંગે વાત કરીશું આપણે જીએફએક્સના માધ્યમથી સમજીશું. એટલે કે ઈરાનમાંથી આર્યોએ બલુચિસ્તાન વસાવ્યું છે. પાકિસ્તાનની સરકાર અને સેના એને પણ ચેતવણી આપવામાં આવી હતી. આ સાથે જ વાત કરીએ કે આ ઘટના બની છે જેમાં કોને ઔરંગઝેબ પાસેથી છીનવી લીધો હતો વિસ્તાર, આ તમામ પર આપણે ચર્ચા કરીશું. આ સાથે જ જીએફએક્સના માધ્યમથી સમજીશું બલુચ પાકિસ્તાનથી આઝાદી આખરે કેમ ઈચ્છે છે અને કેટલા સમયથી તે લોકોની વચ્ચે લડાઈ ચાલી રહી છે. સિત્યોતેર વર્ષના વિદ્રોહની પાછળનું મુખ્ય કારણ શું છે? એટલે કે આ સાથે જ વાત કરીએ કે પાકિસ્તાન અને બલુચિસ્તાન વચ્ચે ઘણા સમયથી લડાઈ પણ ચાલી રહી છે. હવે વાત ઓગણીસો સુડતાલીસમાં પાકિસ્તાન જે ભારતમાંથી અલગ થઈને સ્વતંત્ર રાષ્ટ્ર બન્યું ત્યારે બલુચિસ્તાનના તત્કાલીન શાસકે પણ પોતાની સ્વતંત્રતા જાહેર કરી દીધી હતી અને પછી ઓગણીસો સુડતાલીસમાં ભારતની સ્વતંત્રતા સમયે બલુચિસ્તાન તરીકે ઓળખાતો પ્રદેશ ચાર રજવાડામાં વહેંચાયેલો હતો, જેમાંથી એક કલાત હતું. અહીંનો શાસક ખાન કહેવાતો હતો. આ ઉપરાંત હવે ખારાન, લાસબેલા અને મકરાનના રૂપમાં ત્રણ અન્ય રજવાડા હતા જેમણે પાકિસ્તાનમાં જોડાવાનો નિર્ણય લીધો હતો.
પરંતુ હવે એવું કહેવાય છે કે આ પ્રાંતો પાસે ભારતમાં જોડાવાનો વિકલ્પ હતો, પરંતુ મોહમ્મદ અલી જીણાના પ્રભાવથી તેઓ આ નિર્ણય ન લઈ શક્યા. અને જ્યારે ઓગણીસો સુડતાલીસની વાત કરીએ, એટલે કે ભારતની આઝાદી સમયે માઉન્ટ બેટન સાથે પણ એક મીટિંગ થઈ, જેમાં ઝીણાએ કલાતની સ્વતંત્રતાને ટેકો આપ્યો હતો. બલુચિસ્તાને પણ પાંચ ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ પોતાની સ્વતંત્રતા જાહેર કરી દીધી હતી. તે જ સમયે બાકીના ત્રણ પ્રાંતોએ પણ સંપૂર્ણ બલુચિસ્તાનમાં બનાવનો પણ નિર્ણય લીધો હતો. હવે માર્ચ ઓગણીસો અડતાલીસની વાત, એટલે કે પાકિસ્તાને ત્યાં પોતાની સેના મોકલીને બળજબરીથી બલુચિસ્તાનને પાકિસ્તાનમાં સામેલ કરી દીધું અને આ જ કારણે બલોચ નાગરિકોનો ગુસ્સો ભડકી ગયો હતો. ત્યારથી જ તેઓ બલુચિસ્તાનને અલગ રાષ્ટ્ર ઘોષિત કરવા માંગ કરી રહ્યા છે અને બસ આ જ જંગ ત્યાર પછીથી ચાલુ જ છે અને હજુ પણ આ જંગ ચાલુ જ જોવા મળી રહી છે. તો આ જંગનો અંત ક્યારે આવશે તે તો ખબર નથી, પરંતુ અત્યારે હાલ વાત કરીએ કે ઘણા બધા સૈનિકો તે લોકોના અંદર અત્યારે હાલ પણ તે લોકોને છુપાવીને રાખવામાં આવ્યા છે અને ક્યાંક ને ક્યાંક તે લોકોને બંદી બનાવવામાં આવ્યા છે. જીએફએક્સના માધ્યમથી હવે આગળ આપણે સમજીશું કે બલુચિસ્તાનનો નવ હજાર વર્ષનો જૂનો ઇતિહાસ શું છે અને આ ઇતિહાસ પરથી ખબર પડશે કે શું થયું હતું. એટલે કે હવે વાત કરીએ કે બલુચિસ્તાનનો નવ હજાર વર્ષનો જૂનો ઇતિહાસ, બલોચોના પાકિસ્તાન વિરુદ્ધ અનેક વખત બળવા પણ જોવા મળ્યા છે અને આ સાથે જ અનેક વખત વિદ્રોહ પણ થયા. કુદરતી સંસાધનોની જો વાત કરીએ, એટલે કે કુદરતી સંસાધનોથી સમૃદ્ધ છતાં ગરીબીમાં બલુચિસ્તાન જીવી રહ્યું છે અને પીડાઈ રહ્યું છે. સ્થાનિકોની માંગ અને પાકિસ્તાન શાસનની અવગણના પણ કરવામાં આવી રહી છે અને આ જ કારણ હતું કે બલુચિસ્તાન સક્ષમ છે છતાં પરંતુ આ કારણો જિમ્મેદાર છે પાકિસ્તાન સરકાર અને વિદેશી કંપનીઓ દ્વારા શોષણ કરવામાં આવી રહ્યું છે અને આ જ કારણે બલુચિસ્તાન ક્યાંક ને ક્યાંક ગરીબી રેખાની અંદર હાલ જોવા મળી રહ્યું છે. એટલે કે હવે આજે જ્યાં બલુચિસ્તાન છે તેનો ઇતિહાસ લગભગ નવ વર્ષ જૂનો છે. તે સમયે અહીં મહેરગઢ હતું, તે સિંધુ ખીણની સંસ્કૃતિનું મુખ્ય શહેર હતું. લગભગ ત્રણ હજાર વર્ષ પહેલા જ્યારે સિંધુ ખીણની સંસ્કૃતિનો અંત આવ્યો ત્યારે અહીંના લોકો સિંધ અને પંજાબના વિસ્તારોમાં સ્થાયી થયા હતા અને આ પછી આ શહેર વૈદિક સભ્યતાના પ્રભાવ હેઠળ આવ્યું હતું. અહીં હિન્દુઓની વાત કરીએ એટલે કે મુખ્ય શક્તિપીઠમાંથી એક હિંગળાજ માતાનું મંદિર પણ આવેલું છે, જેને પાકિસ્તાનમાં નાનીની હજ પણ કહેવામાં આવે છે. આ સમયની સાથે જ શહેર પણ બૌદ્ધ ધર્મનું મુખ્ય કેન્દ્ર બની ગયું હતું. જ્યારે સાતમી સદીમાં આરબ આક્રમણકારોએ આ વિસ્તાર પર મોટો હુમલો કર્યો હતો ત્યારે અહીં ઇસ્લામનો પ્રભાવ વધુ વધ્યો હતો.
બલોચોએ ઓગણીસો અડતાલીસ, ઓગણીસો અઠ્ઠાવનથી ઓગણસાઠ અને ઓગણીસો તોતેરથી ઓગણીસો સિત્યોતેર અને તે પછી બે હજાર ચારથી પાકિસ્તાન વિરુદ્ધ અનેક બળવા કર્યા છે. આ બળવા મુખ્યત્વે આર્થિક દમન, રાજકીય હાંસિયામાં ધકેલાઈ જવા માટે અને સાંસ્કૃતિક ભેદભાવ સહિતના અનેક મુદ્દાઓમાં વિરોધમાં રહેલા છે, જેમાં સ્થાનિકોની માંગણીઓ અને પાકિસ્તાની શાસન દ્વારા તેમની સતત થતી અવગણનાના કારણે પરિસ્થિતિ સમય સાથે વણસતી ગઈ છે. તો હવે આગળ વાત કરીશું જીએફએક્સના માધ્યમથી કે બલુચિસ્તાનમાં પાકિસ્તાન વિરુદ્ધ નફરત કેમ વધી રહી છે અને આનું મુખ્ય કારણ શું છે. એટલે કે બલુચિસ્તાનમાં પાકિસ્તાન વિરુદ્ધ નફરત કેમ વધી તેના કારણો પણ આપણે જીએફએક્સના માધ્યમથી સમજીશું. અત્યારે તો વાત કરીએ બલુચિસ્તાન અને પાકિસ્તાનની, એટલે કે નફરતનું મુખ્ય કારણ શું છે. બલુચિસ્તાન પાકિસ્તાનનું સૌથી મોટું રાજ્ય છે. પાકિસ્તાનનું સૌથી મોટું રાજ્ય એટલે કે બલુચિસ્તાન, પરંતુ બંને વચ્ચે વિખવાદ જોવા મળી રહ્યા છે. પાકિસ્તાનના કબજા બાદ બલુચિસ્તાનની જો વાત કરીએ, એટલે કે ક્યાંક ને ક્યાંક બંને વચ્ચે જે મતભેદ ઉભા થયા છે તેમાં પાકિસ્તાનની ભૂમિકા સૌથી વધારે મહત્વની છે. એટલા માટે કેમ કે બલુચિસ્તાનના જે પણ તેલ છે, મોટા મોટા ઉદ્યોગો છે, તે બધાનો જ ઉપયોગ પાકિસ્તાન કરી રહ્યું છે અને આ જ કારણે બલુચિસ્તાન અને પાકિસ્તાનની વચ્ચે મતભેદ જોવા મળી રહ્યો છે. તો આપણે વાત કરીએ બલુચિસ્તાન અને પાકિસ્તાન વિરુદ્ધ નફરત કેમ વધી, કેમ કે પાકિસ્તાન જે રીતે બલુચિસ્તાનના સંસાધનોનો ઉપયોગ કરી રહ્યો છે તે મુખ્ય કારણ છે. બલુચિસ્તાન પાકિસ્તાનનું સૌથી મોટું રાજ્ય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યો છે કે જે પ્રમાણે આ બંને વચ્ચે વિખવાદ છે. પાકિસ્તાનના કબજા બાદ બલુચિસ્તાનમાં પાંચ મોટા બળવા પણ થયા હતા અને કેમ થયા તે પણ આપણે જોયું. જે પ્રમાણે સંસાધનોનો ઉપયોગ કરી પાકિસ્તાન જરૂરિયાતો પૂરી કરી રહ્યું છે અને આ જ કારણે બલુચિસ્તાન જે છે તે અત્યારે હાલ પીડામાં જોવા મળી રહ્યું છે. બલુચિસ્તાન સમૃદ્ધ હોવા છતાં ગરીબી અને શોષણથી પીડાય છે, કેમ કે તેના સંસાધનોનો ઉપયોગ જે છે તે ઉપયોગ પાકિસ્તાન કરી રહ્યું છે. તો હવે બલુચિસ્તાન પાકિસ્તાનનું સૌથી મોટું રાજ્ય છે અને તે ચુમ્માળીસ ટકા વિસ્તાર ધરાવે છે. જર્મનીનું કદ હોવા છતાં અહીંની વસ્તી માત્ર એક પોઈન્ટ પાંચ કરોડ છે, જે જર્મનીની કરતા સાત કરોડ ઓછી છે. બલુચિસ્તાન તેલ, સોનું, તાંબુ અને અન્ય ખાણોથી સમૃદ્ધ છે. આ સંસાધનોનો ઉપયોગ કરીને પાકિસ્તાન પોતાની જરૂરિયાતો પૂરી કરે છે. આમ છતાં વિસ્તાર સૌથી પછાત છે. આ જ કારણ છે કે બલુચિસ્તાનમાં પાકિસ્તાન વિરુદ્ધ નફરત ખૂબ જ વધી રહી છે. પાકિસ્તાનના કબજા બાદ બલુચિસ્તાનમાં પાંચ મોટા બળવા થયા છે. સૌથી તાજેતરનો બળવો બે હજાર પાંચમાં શરૂ થયો અને આજ સુધી ચાલુ છે.
બીએલએ કહે છે કે બલુચિસ્તાન કુદરતી સંસાધનોથી સમૃદ્ધ હોવા છતાં આ પ્રાંત અત્યંત ગરીબી અને શોષણથી પીડાય છે. તેમનો દાવો એ પણ છે કે પાકિસ્તાન સરકાર અને સેના બલુચિસ્તાનના તેલ, ગેસ, ખનીજ સંસાધનોનું શોષણ કરી રહ્યું છે, જ્યારે સ્થાનિક બલોચોને જ તેનો લાભ મળી રહ્યો નથી. તો બલુચિસ્તાન પાકિસ્તાનનો સૌથી સમૃદ્ધ પ્રાંત બની શક્યો હોત, પરંતુ સ્થાનિક લોકો અત્યંત ગરીબીમાં જીવી રહ્યા છે. અહીંના કુદરતી સંસાધનોનું પાકિસ્તાન સરકાર અને વિદેશી કંપનીઓ દ્વારા શોષણ કરવામાં આવે છે, જ્યારે સ્થાનિક લોકોને તેમાંથી કોઈ લાભ મળતો નથી. તો હવે આગળ વાત કરીએ જીએફએક્સના માધ્યમથી કે ઔરંગઝેબના ઇતિહાસના પન્ના પર એક નજર, એટલે કે ઔરંગઝેબના વિશે આપણે હવે ઇતિહાસના પન્નાઓ પર એક નજર કરીશું. કેમ તે પણ આપણે જોઈએ. એટલે કે ઔરંગઝેબના ઇતિહાસના પન્ના પર એક નજર, કોને ઔરંગઝેબ પાસેથી વિસ્તાર છીનવી લીધો હતો? ઔરંગઝેબ હારી ગયા હતા તો મુઘલ બાદશાહ ઔરંગઝેબ દિલ્હીનો શાસક બન્યો હતો અને આ બાદ યુદ્ધ પણ થયું હતું, જેમાં બલુચિસ્તાનના બે વિસ્તારો કલાત અને કવેટા જીતી લેવામાં આવ્યા હતા. કોને જીત્યા? તો કલાત અને ક્વેટા સોળસો છાસઠમાં ઔરંગઝેબ હારી ગયા હતા. હવે આ સાથે જ વાત કરીએ કે ઔરંગઝેબની હાર થઈ હતી તે બાદ તેઓ બે વિસ્તાર પોતાના હારી ગયા હતા, જેમાં તે વર્ષ હતું પંદરસો ચાલીસ હતું. એટલે કે ભારતના પ્રથમ મુઘલ શાસક બાબરના પુત્ર હુમાયુને બિહારના શેરશાહ સુરી દ્વારા યુદ્ધમાં પરાજિત કરવામાં આવ્યો હતો. હુમાયુ ભારતથી તેને પર્શિયા એટલે કે ઈરાનમાં આશરો લીધો. પંદરસો પિસ્તાલીસમાં શેરશાહ સુરીનું અવસાન થયું. તકની જાણ થતા હુમાયુએ ભારત પાછા ફરવાનું આયોજન શરૂ કર્યું. આ પછી બલુચિસ્તાનના આદિવાસી સરદારોએ તેને આ જ યોજનામાં મદદ કરી હતી. હવે બલુચિસ્તાન વચ્ચે આવ્યું, એટલે કે બલોચના સમર્થનથી હુમાયુએ પંદરસો પંચાવનમાં ફરીથી દિલ્હી પર કબજો મેળવ્યો હતો. વર્ષ સોળસો ઓગણસાઠ મુઘલ બાદશાહ ઔરંગઝેબ દિલ્હીનો શાસક બન્યો હતો. તેની સત્તા પશ્ચિમમાં ઈરાનની સરહદ સુધી વિસ્તરી હતી, પરંતુ દક્ષિણમાં તેમને સતત મરાઠાઓ તરફથી પડકારોનો સામનો કરવો પડ્યો હતો. પછી બલોચી સરદારોએ મુઘલ શાસન સામે બળવો શરૂ કર્યો અને બલોચ નેતા મીર અહેમદે બલુચિસ્તાનના બે વિસ્તારો કલાત અને ક્વેટા સોળસો છાસઠમાં ઔરંગઝેબ પાસેથી છીનવી લીધા હતા. અને આ જ મુખ્ય કારણો છે જેમાં હવે વાત કરીશું કે બલુચિસ્તાનમાં બલોચના શાસનની વાત, એટલે કે હવે જીએફએક્સના માધ્યમથી સમજીશું કે બલુચિસ્તાનમાં બલોચના શાસનની વાત એટલે કે કેવી રીતે શાસન કરવામાં આવ્યું હતું, બલુચિસ્તાનની મુખ્ય ત્યાં આગળ ભૂમિકા શું હતી તે પણ જીએફએક્સના માધ્યમથી આપણે સમજીશું.
બલુચિસ્તાનમાં બલોચના શાસનની વાત કરીએ એટલે કે બલોચે હિન્દુ વંશને દૂર કરવામાં મુગલોને મદદ કરી હતી. ભારતના મુઘલ શાસક અકબરે બલુચની મદદથી હુમલો કર્યો હતો અને આ હુમલા બાદ શું થયું એટલે કે કલાત પર હુમલો અને સેવા વંશ પાસેથી નિયંત્રણ છીનવી લીધું હતું. તો સમગ્ર નિયંત્રણ તેમણે મેળવ્યું. સત્તરમી સદીમાં મુઘલોની પકડ નબળી અને બલોચ જાતિઓનો બળવો જોવા મળ્યો હતો. તો આ સાથે જ જે સમગ્ર ઘટના બની હતી તે દરમિયાનની હવે વાત કરીએ કે આ વિસ્તારમાં બલોચ લોકો સ્થાયી થયા હતા. કેટલાક સો વર્ષ પછી જ્યારે મુઘલોએ ભારત પર શાસન કર્યું ત્યારે તેઓ બલોચ લોકોના સાથી બન્યા હતા. આ સમયગાળા દરમિયાન બલુચિસ્તાનના કલાત વિસ્તારમાં સેવા રાજવંશનું શાસન હતું, જેને હિન્દુ રાજવંશ માનવામાં આવે છે. આ વંશના પ્રસિદ્ધ શાસક રાણી સેવી હતા, જેમના નામ પરથી સીબી પ્રદેશનું નામકરણ પણ કરવામાં આવ્યું હતું. સેવા વંશનું શાસન મુખ્યત્વે કલાત અને તેની આસપાસના વિસ્તારોમાં હતું અને આ રાજવંશ તે સમયે હિન્દુ પરંપરાઓનું પાલન કરતું હતું. ભારતના મુઘલ શાસક અકબરે પંદરસો સિત્તેરની અંદર બલુચની મદદથી કલાત પર હુમલો કર્યો હતો અને સેવા વંશ પાસેથી તેનું નિયંત્રણ છીનવી લીધું હતું. સત્તરમી સદીના મધ્યમાં મુઘલોની પકડ નબળી પડવા લાગી અને તે બાદ બલોચ જાતિઓએ બળવો શરૂ કર્યો હતો. મુઘલોએ અહીં અઢારમી સદી સુધી શાસન કર્યું હતું, પરંતુ બલોચોએ તેમને અહીંથી ભગાડી દીધા હતા. અહીંથી બલોચોએ કલાતમાં તેમના સામ્રાજ્યનો પાયો નાખ્યો અને બલુચિસ્તાનની અંદર બલોચનું શાસન શરૂ થયું હતું. તો હવે આગળ સમજીએ કે બસો સત્યાવીસ દિવસ સુધી સ્વતંત્ર રહ્યું બલુચિસ્તાન. કેમ ફક્ત આટલા દિવસ, બસો સત્યાવીસ દિવસ સુધી જ ફક્ત કેમ? આના પાછળનું શું કારણ હતું કે કેમ બલુચિસ્તાન ફક્ત બસો સત્યાવીસ દિવસ સુધી જ સ્વતંત્ર રહ્યું હતું? જીએફએક્સના માધ્યમથી આપણે સમજીશું સમગ્ર ઇતિહાસ શું હતો, બસો સત્યાવીસ દિવસ જ ફક્ત કેમ રહ્યા હતા. તો આ સાથે જ વાત કરીએ જે પ્રમાણે કે બલુચિસ્તાન અને પાકિસ્તાનની, એટલે કે છવ્વીસ માર્ચે પાકિસ્તાની સેના દ્વારા બલુચિસ્તાનમાં ઘૂસપેઠ કરવામાં આવી હતી. બસો સત્યાવીસ દિવસ સ્વતંત્ર રહેવાનો આ ઇતિહાસ છે. બલુચિસ્તાનની આઝાદી માટે નવા નેતા મળ્યા હતા અને આ સાથે જ અનેક નેતાઓ પણ આવ્યા હતા. બે હજાર સુધીમાં પાકિસ્તાન સામે ચાર બલુચ વિદ્રોહ પણ થયા હતા. બે હજારની જો વાત કરીએ તો હવે ઓગણીસો અડતાલીસમાં પાકિસ્તાન સામે પહેલો વિદ્રોહ શરૂ થયો હતો. પહેલો વિદ્રોહ ઓગણીસો અડતાલીસમાં શરૂ થયો, એટલે કે હવે છવ્વીસ માર્ચે પાકિસ્તાની સેના બલુચિસ્તાનમાં ઘૂસી ગઈ હતી અને તે બાદ ખાન પાસે ઝીણાની શરતો સ્વીકારવામાં સિવાય કોઈ વિકલ્પ ન હતો. પરંતુ આ કબજાએ બલુચિસ્તાનની મોટી વસ્તીના મનમાં પાકિસ્તાન માટે નફરત પેદા કરી હતી.
બલુચિસ્તાન માત્ર બસો સત્યાવીસ દિવસ માટે જ સ્વતંત્ર દેશ રહી શક્યો. આ પછી ખાનના ભાઈ પ્રિન્સ કરીમ ખાને બલુચ રાષ્ટ્રવાદીઓની એક ટુકડી તૈયાર કરી. તેમણે ઓગણીસો અડતાલીસમાં પાકિસ્તાન સામે પહેલો વિદ્રોહ શરૂ કર્યો હતો. પાકિસ્તાને ઓગણીસો અડતાલીસના વિદ્રોહને કચડી નાખ્યો. તે બાદ કરીમ ખાન સહિત અનેક લોકોની ધરપકડ પણ કરવામાં આવી હતી. તો હવે બળવો ભલે દબાવી દેવામાં આવ્યો હોય, પરંતુ તે ક્યારેય સમાપ્ત થતો નથી. બલુચિસ્તાનની આઝાદી માટે શરૂ થયેલા આ બળવાને નવા નેતાઓ મળતા રહ્યા અને આ સાથે જ ઇતિહાસની સમગ્ર ગાથા સર્જાતી રહી.